બેટી બચાવો અને બેટી પઢાઓના સંદેશ સાથે કન્યાકુમારીથી બાઇક રેલી યોજનારા સીઆરપીએફની પંચોતેર મહિલાઓ surat આવી પહોંચતા સુરતમાં તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું અને ત્યારબાદ ભાજપ પ્રદેશ અધ્યક્ષ તથા surat police કમિશનર દ્વારા રેલીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. બેટી બચાવો અને બેટી પઢાઓના સંદેશ સાથે કન્યાકુમારીથી ત્રણ ઓક્ટોબરે સીઆરપીએફની પંચોતેર મહિલાઓ બાઇક પર નીકળી હતી. પંચોતેર મહિલાઓ બાઇક સાથે પંદર રાજ્ય અને બે કેન્દ્ર શાસિત પ્રદેશ થઈ એક હજાર કિલોમીટરની સફર કાપી આગામી એકત્રીસમી ઓક્ટોબરે કેવડિયા પહોંચનાર છે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમનું સ્વાગત કરશે. તારીખ પચીસમી ઓક્ટોબરે સીઆરપીએફની પંચોતેર મહિલા રાઇડર surat આવી પહોંચી હતી, જ્યાં સુરતના ઉમિયાધામ મંદિર ખાતે તેઓનું ભવ્ય સ્વાગત કર્યા બાદ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલ તથા surat police કમિશનર અજયકુમાર તોમર સહિત સમાજના અગ્રણી દ્વારા આ મહિલા બાઇકરને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સુરતથી આવી સીઆરપીએફની મહિલા રાઇડર કેવડિયા જવા રવાના થઈ છે. આગામી તારીખ એકત્રીસમી ઓક્ટોબરે તેઓ કેવડિયા પહોંચશે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમનું ભવ્ય સ્વાગત કરશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.